વલસાડ જિલ્લાના વાપી શહેરમાં બલિઠા રેલવે ફાટક પર નવનિર્મિત બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને લોકસભાના દંડક ધવલ પટેલે આ બ્રિજને વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ ઓવરબ્રિજ વાપી શહેરની ટ્રાફિક સમસ્યાને હળવી કરશે. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર સ્થિત આ બ્રિજથી વાપી ઉપરાંત દમણ અને આસપાસના ઔદ્યોગિક વિસ્તારોને લાભ મળશે. કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે અને વલસાડ ડાંગ લોકસભાના સાંસદ ધવલભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં આ બ્રિજનો ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારા, જિલ્લા મહામંત્રી શિલ્પેશભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જીતેશ પટેલ, વલસાડ જિલ્લા કલેક્ટર નેમેશ દવે, વાપી મહાનગરપાલિકા કમિશનર યોગેશ ચૌધરી, ડેપ્યુટી કમિશનર આસ્થાબેન સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ મનોજભાઈ પટેલ, દક્ષેશ પટેલ તેમજ ભાજપ મંડળ પ્રમુખ સમયભાઈ પટેલ, મનીષ દેસાઈ, અમન ત્રિવેદી, ડોક્ટર નીરવય શાહ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉજવણીમાં જિલ્લા પંચાયતના સભ્યો, સંગઠનના હોદ્દેદારો, વહીવટીતંત્રના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને બલીથા ગામના આગેવાનો, ગ્રામજનો જોડાયા હતા.
રેલવે ઓવરબ્રિજનો બહુ લાંબા સમયથી પ્રશ્નો હતો, એનો આજે નિરાકરણ લાવ્યા છે. ત્યારે સૌથી જે મહત્ત્વની ભૂમિકા જેમણે નિભાવી છે એ આપણા ગુજરાતના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને અમારા બધા મહાનુભાવો સાથે આજે અમણે બલીઠાનું બ્રિજનું આપણે ઓપનિંગ કર્યું છે ને ખાસ કરીને જે હજારો યાત્રીઓને ટ્રાફિકની જે સમસ્યા હતી અને ખાસ કરીને દમણથી વાપી તરફ આવતા લોકોને સમસ્યા હતી, એનું આજે નિરાકરણ થવાનું છે. ને જેમ નાણામંત્રીશ્રીએ વાત કરી છે કે આવનાર દિવસમાં જેટલી પણ ટ્રાફિકની સમસ્યા હતી, ચાહે વોકવે હોય કે બીજા ઓવરબ્રિજ હોય કે ફૂટ બ્રિજ હોય, એ બધાનું પણ આપણે થોડા દિવસમાં, થોડા જ મહિનામાં લોકાર્પણ કરવાના છે. ને જેમ આપણે વાપી મ્યુનિસિપલ કમિશનર બની ગઈ છે અને આગામી દિવસોમાં એક મોટું બજેટ પણ એના માટે ફાળવી રહ્યો છે, એટલે
જેની ઘણા સમયથી રાહ જોવાતી હતા એ બલીઠા ઓવરબ્રિજનું આજે લોકાર્પણ કરીને લોકોને એનો જે લાભ મળવાનો છે એ અદ્વિતીય છે. અને સાથે સાથે વાપી વિસ્તારમાં જે અનેકવિધ પ્રોજેક્ટો ચાલી રહ્યા છે, ડ્રેનેજ સિસ્ટમ હોય કે એસટીપી હોય કે સાથે સાથે અંડરપાસ હોય, આ બધા પ્રોજેક્ટો મોટે ભાગે જૂન સુધીમાં લોકાર્પણ થવાની આરે છે. ફક્ત વાપીનો મેઇન રેલવે ઓવરબ્રિજ છે એને થોડો સમય લાગશે. આવા અનેક પ્રોજેક્ટો જ્યારે સરકાર તરફથી અને માનનીય મોદીજીના માર્ગદર્શન હેઠળ થઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી એ પણ આ વખતના જે ગુજરાતનું બજેટ રજૂ થયું એમાં અર્બન માટે 30,000 કરોડ જેટલી રકમ ફાળવીને શહેરનો વિકાસ પણ સુંદર રીતે થશે એવું આપણને અહેસાસ કરાવ્યો છે. ત્યાં
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Vapi.